ભગવાને બધી બહુ ગોઠવણ કરેલી છે. આપણે પોતાને એમ સમજતા હોય કે હું તો શેર, તો માથે સવા શેર મૂકેલા જ છે. આપણે એમ સમજીએ કે હું સવા શેર, તો માથે અઢી શેર મૂકેલા જ છે. ભગવાને આ સંસારમાં કોઈ એવો વ્યક્તિ નથી બનાવ્યો કે એનાથી વિશેષ કોઈ ન હોય. આપણે બધા અલગ છીએ એ વાત સાચી છે. આપણે બધા પોતપોતામાં વિશેષ જ છીએ. પણ જ્યારે આપણે કમ્પેર કરવા બેસીએ ને કે આના કરતા તો હું સારો, આના કરતા તો હું સારો, આનામાં આ નથી, આનામાં આ નથી, મારામાં તો આટલા ગુણ, મારામાં તો આટલા સદગુણ, ત્યારે ભગવાન આપણને એવાથી મેળવે કે જે આપણને સમજાવે કે મારામાં કેટલી કમી છે. અને પોતાની કમીને સ્વીકારતા જો શીખી ગયા જીવનમાં, કારણ કે અત્યારે આપણે જે દેહમાં રહી રહ્યા છીએ, જે સંસારમાં રહી રહ્યા છીએ, દેખાવની દુનિયા કહી શકીએ. બધાને બસ દેખાડો માત્ર કરવો છે. અને એમાંય મોબાઈલ એટલે તો શું, કેટલો બધો પ્રેમ દેખાય ને ફોટામાં. તો ફોટાની બહાર તો ક્યારેક જોવું કે કેટલો પ્રેમ છે, કેટલો બધો સંપ દેખાય ને ફોટામાં. સંપની બહાર ક્યારેક જોઈએ કેટલો સંપ છે પરિવારમાં. આ દેખાડાની દુનિયાની અંદર જ્યારે આપણા હૃદયમાં જો એવો ભાવ આવી જાય કે હું તો આમ, હેને, જ્યાં તને મળ્યું મકાન કર્યા રંગને રોકાણ, બરાબર સજાવીને આપણે રાખીએ ને દેહને ને એમ કહીએ ઓ મારા જેવું સુંદર તો કોઈ નહીં, તો ભગવાન આપણા સામે લઈ આવે આપણાથી પણ વિશેષ સુંદર. સુંદરતા એટલે શરીરનાની વાત નથી કરી રહી હું, હા, હૃદયની સુંદરતાની વાત છે. આપણને જેનાથી ઈર્ષા થતી હોય ને, યાદ રાખવું એ આપણા કરતા વધારે સુંદર છે હૃદયથી. એટલે જ્યારે ઈર્ષા થાય, હૃદયમાં ઈર્ષાનો ભાવ જાગે ને, તો વિચાર કરવો કે શું ખરેખર મારે આ વ્યક્તિ સાથે ઈર્ષા કરવી જોઈએ કે નહીં. અને જ્યારે મંથન કરશો ને તો ઘણીવાર એવો જવાબ મળશે કે યા તો મારે સ્વીકાર કરી લેવો જોઈએ કે હા એ વિશેષ છે, યા તો પછી મારે સમજી જવું જોઈએ કે મારાથી વિશેષ તો નથી. બેમાંથી એક તો જવાબ આપણને મળશે. પણ ઈર્ષા કરીશું તો પોતાને બાળવાની જ વાત છે. અને આપણે તો સાચવણ તો એવી કરીએ છીએ કે જાણે આપણને તો ભગવાને આપી જ દીધું છે, દસ્તાવેજ ના કરી દીધો હોય કે આજથી આ શરીર તારું અને તું એક તનુ બનીશ, યુગો યુગો સુધી જીવતો રહીશ. ભગવાને એવો કોઈ દસ્તાવેજ કર્યો નથી. આ તન ક્યારેક ને ક્યારેક જવાનું છે. એટલે બહુ રૂઆબમાં અમે કંઈક છીએ, રૂઆબમાં. સતીજીને રૂઆબ જ થયો છે કે હું આટલી બુદ્ધિશાળી, મારામાં આટલી સમજ, મહાદેવ તો ભોળા છે, એમને શું ખબર પડે, હમણાં પરીક્ષા લઈને આવું ને સાબિત કરું કે આ કોઈ સચ્ચિદાનંદ નથી, આ સામાન્ય માણસ છે.
મનની અંદર આવો અહંકારનો ભાવ જ જાગ્યો છે અને એના કારણે જ પતન તરફ જઈ રહ્યા છે. એવો અહંકાર ભૂલથી આપણામાં ન આવી જાય એનું ધ્યાન રાખીએ. ને બહુ ઓળખાણો પણ નહીં સારી, બધી ઓળખાણો ઉપર કામ લાગવાની, એક જ ઓળખાણ રાખવાની. કઈ? પરમાત્માની ઓળખાણ. એમના સાથે જો સારી ઓળખાણ થઈ ગઈ તો બીજી કોઈ ઓળખાણની જરૂર પડવાની નથી. કોઈ પૂછે કે કોને ઓળખો છો, આ દુનિયામાં એવા કયા સૌથી મોટા વ્યક્તિની તમારા પાસે ઓળખાણ છે, તો કહેવું કે ભાઈ મારા ઠાકોરની ઓળખાણ છે, મારા રામની ઓળખાણ છે, અને એમનાથી મોટી ઓળખાણ તો હશે જ નહીં આ સંસારમાં. એટલે એના સિવાય કોઈની જરૂર પણ નથી. અને જાગૃતતા ગઈકાલથી ચર્ચા કરી રહ્યા છીએ આપણે, માટે ચેતીને ચાલો કરો હરીને, જાગતા ચાલો. હું દરેક કથામાં કહું છું કે કથા છે જાગૃત કરવા માટે, જાગૃત થવા માટે ને ખરેખર જાગી જવું જોઈએ. જાગવું એટલે કેવું જાગવું? આમ સૂઈ ગયા હતા 8 કલાકને ઉઠ્યા એમ નહીં. જાગવું એટલે એક એક કર્મમાં જાગવું, એક એક વાતમાં જાગવું, બેસવામાં, ઉઠવામાં, બોલવામાં, ભક્તિમાં, મંત્રોચ્ચારમાં, બધામાં જાગૃત રહેવું. ઘણા નથી કહેતા ફ્લો ફ્લોમાં બોલાઈ ગયું, ગુસ્સામાં કહેવાઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું, એમ થઈ જાય. આપણે એટલા બધા બેભાન છીએ, એટલા બધા બેભાન છીએ કે આપણને ખબર જ નથી પડતી કે મારાથી શું બોલાય છે, ક્યારે બોલાય છે, કઈ પરિસ્થિતિમાં, શબ્દો કેવા છે, શબ્દોની અસર શું થશે. એવો કોઈ ફ્લો નથી કે જેમાં આપણે અજાણતા વહી જઈએ, એવો કોઈ ફ્લો નથી. હા, એ વાત અલગ છે કે ટોપલો ઢોળવા માટે આપણે કંઈક તો શોધતા હોઈએ, એટલે અંતે કાંઈ ના મળે તો આપણે એમ કહીએ કે ફ્લો, અમે બસ એમ જ બોલી ગયા, ભૂલથી ભૂલ થઈ ગઈ.